હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ જે ધોરણ નવના આપણે વિજ્ઞાન વિષયના assignmentની સિરીઝ ચાલુ હતી એનો વિભાગ સીનું પ્રકરણ નંબર બાર. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર પહેલો પ્રશ્ન છે ટૂંકનોંધ લખો સેન્દ્રિય ખાતર. તો ઉત્તરમાં આપણે લખી શકીએ કે સેન્દ્રિય ખાતર એ પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોના આધારે એના બે ભાગ પડે, એટલે કે બે પ્રકાર પડે. એક છે કમ્પોસ્ટ અને બીજું છે લીલું જૈવિક ખાતર. એમ બે વર્ગો પાડવામાં આવ્યા છે. તો પહેલાં જોઈએ આપણે સેન્દ્રિય ખાતરના લાભ. તો તેમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થોથી સમૃદ્ધ કરી ફળદ્રુપતા વધારી શકાય એની, બરાબર. ત્યારબાદ તેમાં રહેલા કાર્બનિક પદાર્થો એ ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદરૂપ બને અને રેતાળ જમીનની જલ સંગ્રહ ક્ષમતા છે એને વધારે છે. ત્યારબાદ ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થોની વધુ માત્રા એ પાણીના નિકાલમાં મદદરૂપ બને છે, તેથી પાણી છે એકત્રિત થતું અટકે છે. સેન્દ્રિય ખાતરમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ખેતરના કચરાનું પુનઃચક્રણ થાય છે, તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટતા પર્યાવરણને થતું નુકસાન અથવા તો પ્રદૂષણ છે એમાં ઘટાડો આવે. ત્યારબાદ એનો ગેરલાભ છે કે તે જમીનને અલ્પ પ્રમાણમાં શું કરે છે, તો અલ્પ માત્રામાં પોષક દ્રવ્યો આપે છે અથવા તો અલ્પ પ્રમાણમાં પોષક દ્રવ્યો આપે એવું આપણે કહી શકીએ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ આપી તે કયા ખોરાકમાંથી પ્રાપ્ત થાય તે જણાવો. તો ઉર્જાની આવશ્યકતા માટે ખોરાક જરૂરી છે. કાર્બોદિત, લિપિડ એટલે કે ચરબી, પ્રોટીન એટલે કે નત્રલ, પછી વિટામિન્સ જેવા ખોરાકના વિવિધ પોષક ઘટકો અને ખનિજોના સ્ત્રોત એ નીચે દર્શાવેલી વિવિધ વનસ્પતિઓ છે. જેની અંદર આપણે જોઈએ કે ખોરાકના પોષક ઘટકો તો કે ક્યાં ક્યાં, તો કે સોરી પોષક ઘટકો તો એ કાર્બોદિત, પ્રોટીન અને આવશ્યક તેલ જેને આપણે ચરબી કહીએ, બરાબર. ત્યારબાદ એના વનસ્પતિ સ્ત્રોત તો કે કાર્બોદિત કેમાંથી મળે, તો કે ઘઉં, ચોખા, મકાઈ, જુવાર, બાજરી એના જેવા ધાન્યોમાંથી. પ્રોટીન તો કે ચણા, વટાણા, અડદ, મગ, તુવેર, મઠ, વાલ, મસૂર જેવા કઠોળમાંથી. અને જે આવશ્યક તેલ છે સોયાબીન, મગફળી, તલ, એરંડા એટલે કે જેને આપણે દિવેલા કહીએ, પછી રાઈ, સરસવ, અળસી, સૂર્યમુખી જેવા તેલ બીજ કે તેલી બિયા એને આપણે કહીએ, એમાંથી આપણને શું મળે, તો કે આવશ્યક તેલ મળે. તો આ ઉપરાંત શાકભાજી, મસાલા અને ફળોમાંથી વિટામિન અને ખનિજ ક્ષાર સાથે કેટલાક પ્રોટીન અને કાર્બોદિત પણ મળે છે. અને પશુધન માટે ઘાસચારો એ બરસીમ, જવ, ઓટ અને સુદાન ઘાસ સ્વરૂપે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે ટૂંક નોંધ લખો મધમાખી ઉછેર. તો મધમાખી ઉછેર એ મધ ઉત્પાદન માટે ખેડૂતોએ ખેતી સંલગ્ન ઉદ્યોગ તરીકે એને અપનાવ્યો છે. આ ઉદ્યોગમાં મધ ઉપરાંત મધમાખીનો મધપૂડો એ મીણનો ખૂબ સારો સ્ત્રોત છે. મીણનો ઉપયોગ ઔષધ તૈયાર કરવા માટે થાય છે અને આથી મધમાખી ઉછેર એ ખેડૂતો માટે ઓછા મૂડીરોકાણે વધારાની આવક મેળવવાનો એક સ્ત્રોત છે.
વ્યવસાયિક રીતે મધ ઉત્પાદન માટે મધમાખીની કેટલીક દેશી જાતો નીચે મુજબ છે, જેની અંદર છે એપિસ સિરીના ઇન્ડિકા, બરાબર, જેને સિરાના ઇન્ડિકા પણ કહેવાય, બરાબર, એપિસ સિરાના ઇન્ડિકા જેને આપણે સામાન્ય ભારતીય મધમાખી કહીએ. ત્યારબાદ છે એપિસ ડોરસાટા, એ પર્વતીય મધમાખી, એપિસ ફ્લોરી એ લિટલ મધમાખી. તો ઇટાલિયન મધમાખીની જાત એપિસ મેલિફેરા જેનું નામ છે, એમાંથી પણ વધુ મધ એટલે કે પચાસથી બસો કિલોગ્રામ પર યર, એટલે કે એક વર્ષની અંદર પચાસથી બસો કિલોગ્રામ જેટલું મધ મેળવવામાં આવે છે. અને વ્યવસાયિક મધ ઉત્પાદનમાં ઇટાલીની મધમાખીનો સામાન્યતઃ ઉપયોગ કરવામાં આવે. તેઓ ડંખ ઓછા મારે છે અને તેઓને નિર્ધારિત મધપૂડામાં ઘણા સમય સુધી રહે છે. પ્રજનન વધુ પ્રમાણમાં કરે અને તેમજ તેમની મધ એકત્રિત કરવાની ક્ષમતા પણ કેવી હોય છે, વધારે હોય. અને વ્યવસાયિક મધ ઉત્પાદન માટે મધુવાટિકા કે મધમાખી ફાર્મ જેને એનું ઉછેર કેન્દ્ર કહીએ એને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, લીલું જૈવિક ખાતર તૈયાર કરવા માટેની ક્રિયાવિધિના આપેલ વિધાનને યોગ્ય ક્રમમાં ગોઠવો. જેની અંદર પહેલું વિધાન છે, લીલી વનસ્પતિના છોડ એ જમીનમાં વિઘટિત થઈ જાય ત્યારબાદ આ ખાતર બનાવવા માટે કાં તો લીલી વનસ્પતિને ઉગાડવામાં આવે અથવા તો લીલી વનસ્પતિના કેટલાક ભાગોનો ઉપયોગ કરવામાં આવે. ત્રીજું, છોડને ખેતરની જમીનમાં ભેળવી દેવામાં આવે છે અને તેના ભાગો જમીનમાં ભળી જાય. અને ચોથું છે, વિઘટન બાદ આ લીલું જૈવિક ખાતર બની જાય છે. તો સૌપ્રથમ તો શું થાય? તો કે આ વસ્તુ થઈ. બીજું કે આ ખાતર બનાવવા માટે કાં તો લીલી વનસ્પતિને ઉગાડવામાં આવે અથવા તો લીલી વનસ્પતિના કેટલાક ભાગોનો ઉપયોગ કરવામાં આવે. એના પછી વાક્ય આવે ત્રીજું કે છોડને ખેતરની જમીનમાં ભેળવી દેવામાં આવે અને તેના ભાગો જમીનમાં ભળી જાય. પછી પહેલું, લીલી વનસ્પતિના છોડે જમીનમાં વિઘટિત થઈ જાય. અને છેલ્લે ચોથું, વિઘટન બાદ આ શું થઈ જાય? તો કે લીલું જૈવિક ખાતર છે એ બની જાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચે આકૃતિમાં ખેતીના બે સમાન પાક એ અને બીના ક્રમશઃ જૈવિક અને રાસાયણિક ખાતરો દ્વારા ઉછેર દર્શાવ્યો છે, બરાબર. અન્ય પર્યાવરણીય પરિબળો એ સમાન ગણી અને ગ્રાફનું અવલોકન કરો અને આપેલ પ્રશ્નનો ઉત્તર આપો. તો અહીંયા તમે જુઓ કે અહીંયા તમને પાકનું ઉત્પાદન આપ્યું, બરાબર. આ જે ઉત્પાદન છે જૈવિક ખાતરથી અને આ જે છે એ રાસાયણિક ખાતરથી, અને આ સાઈડ જેમ વધે એમ સુધારણ જથ્થો બતાવ્યો. તો આપણે જોઈએ, પહેલો પ્રશ્ન એ પૂછ્યો, ગ્રાફ બીનું પાક ઉત્પાદન એકદમ વધીને ધીમે ધીમે કેમ ઘટી જાય? ત્યારબાદ બીજું, ગ્રાફ એમાંથી સૌથી ઉપરની ટોચ થોડીક વિલંબિત કેમ થાય? અને ત્રીજું, ગ્રાફમાં બંને પેટર્ન અલગ હોવાના કારણો જણાવો. તો પહેલાંનો આપણે જવાબ આપીએ કે ગ્રાફ બીમાં રાસાયણિક ખાતરના ઉપયોગથી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પોષક ઘટકો ઝડપથી પ્રાપ્ત થતાં પાક ઉત્પાદન એકદમ વધે, પરંતુ રાસાયણિક ખાતરના સતત ઉપયોગથી જમીનની જે ફળદ્રુપતા છે એમાં શું આવે છે? ઘટાડો, બરોબર. અને તેમજ ભૂમિના જે સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત સજીવના જે જીવનચક્ર છે એ અવરોધાય અને તેથી પાક ઉત્પાદન ધીમે ધીમે શું થઈ જાય છે? ઘટી જાય છે. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે, એનો જવાબ કે ગ્રાફ એમાં જૈવિક ખાતરના ઉપયોગથી ભૂમિમાં ત્વરિત પોષક દ્રવ્યો પ્રાપ્ત થતા નથી, પરંતુ લાંબા ગાળે જમીનમાં કાર્બનિક પોષક પદાર્થોથી સમૃદ્ધ કરી દે અને ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદ કરે, તેથી ભૂમિની ફળદ્રુપતામાં શું થાય છે? એ વધારો કરે છે. અને ત્રીજાનો જવાબ કે જૈવિક ખાતર લાંબો સમય જળવાઈ રહે, ભૂમિની ફળદ્રુપતા વધારે, બરોબર, જેના ફળદ્રુપતા આપણે કહીએ એ વધારે, અને જ્યારે રાસાયણિક ખાતર ભૂમિની ફળદ્રુપતા છે એને ઘટાડે અને ભૂમિની જે જીવસૃષ્ટિ છે એને પણ હાનિ પહોંચાડી નુકસાનકારક બને. અને આથી ગ્રાફ એ અને ગ્રાફ બીની પેટર્ન તમને કેવી જોવા મળે છે? અલગ જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન છઠ્ઠો, ભારતમાં પાણીના સ્ત્રોતની પ્રાપ્યતાના આધારે સિંચાઈની રીતો જણાવો. તો સિંચાઈની ઉપલબ્ધ જે પાણીના સ્ત્રોત છે સિંચાઈ માટેના એ છે કૂવાઓ. કૂવાઓ બે પ્રકારના, એક ખોદેલા અને બીજા જેને આપણે નળવેલ એટલે કે ટ્યુબવેલ કહીએ. તો ખોદેલા કૂવા છે તેના દ્વારા ભૂમિગત પાણીના સ્તરોમાં આવેલા પાણીને એકત્રિત કરવામાં આવે અને નળવેલ એટલે કે જે ટ્યુબવેલ છે એમાં તો કે તેમાં ઊંડા જળ સ્તરોમાંથી પાણી છે એને કાઢવામાં આવે. તો આ કૂવાઓમાંથી પંપ દ્વારા સિંચાઈ માટે સિંચાઈ માટે છે પાણી છે એ કાઢવામાં આવે. બીજું છે નહેરો. નહેરો એ સિંચાઈ માટેનું મોટું અને વ્યાપક તંત્ર. તેમાં નદીઓમાંથી અથવા તો એક કે વધારે જળાશયોમાંથી પાણી આવતું હોય. મુખ્ય નહેરમાંથી શાખા ઉપશાખાઓમાં થઈ અને અંતે ખેતરોમાં સિંચાઈ માટે પાણીનો ઉપયોગ થાય છે. ત્યારબાદ નદીના પાણીને ઉચકવાની પ્રણાલી અથવા તો તંત્ર, જેને રિવર લિફ્ટ સિસ્ટમ આરએલએસ કહેવાય. તો જે વિસ્તારોમાં જળાશયોમાંથી ઓછું પાણી મેળવવાને કારણે નહેરોમાં પાણીનો પ્રવાહ અનિયમિત કે અપૂરતો હોય ત્યાં પાણીને ઊંચે લઈ જવા માટેનું તંત્ર એટલે કે પ્રણાલી છે એ વધારે ઉપયોગી છે. નદી કિનારે આવેલા ખેતરોમાં સિંચાઈ માટે નદીમાંથી સીધું પાણી છે ઉપયોગમાં લેવામાં આવે છે. અને એના પછી છે તળાવો. તો નાના જળાશયોમાં વહેતા પાણીને રોકી તેનો સંગ્રહ કરવામાં આવે, અંતે તળાવનું સ્વરૂપ એ ધારણ કરે. આ ઉપરાંત ખેતીમાં પાણીની પ્રાપ્યતા વધારવા માટે ચેકડેમ, જેને આપણે નાના બંધ પણ કહીએ, એને બનાવવામાં આવે અને તેના દ્વારા વરસાદની જે પાણી છે, વરસાદના પાણી બરાબર, એનો સંગ્રહ કરી ભૂમિ ધોવાણ ઓછું કરવામાં આવે અને નાના બંધમાં સંગ્રહિત જે પાણીથી ભરપૂર ભૂગર્ભીય જળ છે એમાં પણ શું થાય છે? વધારો થાય છે. ત્યારબાદનો પ્રશ્ન, સંયુક્ત મત્સ્ય કલ્ચર વિશે નોંધ લખો. તો મિશ્ર મત્સ્ય સંવર્ધન પદ્ધતિથી વધુ મત્સ્ય સંવર્ધન એમાં કરી શકાય. મિશ્ર કે સંયુક્ત મત્સ્ય સંવર્ધનમાં સ્થાનિક અને આયાત થતી માછલીઓનો ઉપયોગ કરવામાં આવે. આ ઉછેર પદ્ધતિ એટલે કે પ્રણાલીમાં એક જ તળાવમાં માછલીઓની પાંચ અથવા તો છ જાતિની માછલીઓનો ઉપયોગ કરવામાં આવે છે અને તેમાં આહાર માટે પ્રતિસ્પર્ધા ન કરતી હોય અથવા તો જુદો જુદો આહાર ધરાવતી જે માછલીઓ હોય એને પસંદ કરવામાં આવે. આના પરિણામ રૂપે તળાવના પ્રત્યેક ભાગમાં આવેલા આહારનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે કેટલાક મત્સ્ય સોરી કટલા મત્સ્ય છે, બરાબર, એક માછલીનો જાત છે, બરાબર, માછલીની જાત અથવા તો માછલીનો પ્રકાર કહી શકો. એ કટલા મત્સ્ય એ તળાવની સપાટીના વિસ્તારમાંથી, રોહુ એ તળાવના પાણીના મધ્ય વિસ્તારમાંથી, જ્યારે મિગ્નલ અને કોમન કાર્પ એ તળાવના તળિયેથી આહાર ગ્રહણ કરે છે. ગ્રાસ કાર્પ એ નિંદામણનો આહાર તરીકે ઉપયોગ કરે અને આ બધી મત્સ્ય એકબીજા સાથે કોઈપણ જાતની સ્પર્ધા વગર અથવા તો સ્પર્ધા કર્યા વગર આહાર મેળવતી હોવાથી તળાવમાં માછલીના ઉત્પાદન છે એમાં શું થાય છે? વધારો થાય છે. ત્યારબાદનો આઠમો પ્રશ્ન, કીટકો પાકની ઉત્પાદકતા કેવી રીતે ઘટાડે તેનું નિયંત્રણ સમજાવો. તો કીટકો ત્રણ પ્રકારે વનસ્પતિઓ પર આક્રમણ કરી અને પાકને ખરાબ કરી નાખે અને પાકની ઉત્પાદકતા ઘટાડે. કઈ રીતે? તો કે મૂળ પ્રકાંડ અને પર્ણોને કોતરી નાખે, તે વનસ્પતિઓના વિવિધ ભાગોમાંથી કોષરસ છે એને ચૂસી લે, તે પ્રકાંડ અને ફળોમાં છિદ્ર કરી નાખે છે. હવે એનું નિયંત્રણ કઈ રીતે? તો કે કીટનાશક રસાયણો છે એનો પાકના છોડ ઉપર છંટકાવ કરવામાં આવે અથવા બીજ અને ભૂમિના ઉપચાર માટે રસાયણનો ઉપયોગ કરવામાં આવે. આ રસાયણોનો નિયત માત્રામાં ઉપયોગ કરવો જરૂરી છે, અન્યથા વનસ્પતિ અને પ્રાણીઓ માટે વિષારી અસરો સર્જે છે. વિષારી કહેતા ઝેરી અસર સર્જે. અને આ રસાયણો છે એ પર્યાવરણીય પ્રદૂષણ છે એને પણ પ્રેરે છે. બીજું, કીટ પ્રતિરોધક ક્ષમતા ધરાવતી જાતોનો ઉપયોગ કરવામાં આવે. ત્રીજું, ઉનાળાની ઋતુમાં ખેડાણ જેવી કેટલીક નિષેધાત્મક પદ્ધતિઓ વડે કીટક નિયંત્રણ કરી શકાય છે અને જંતુઓના નાશ માટે ઉનાળામાં ઊંડું ખેડાણ છે એ કરવામાં આવે છે. તો અહીંયા જે આપણું પ્રકરણ હતું એ થાય છે પૂરું. આના પછીનું જે પ્રકરણ છે એનો વિડીયો આપણે જલ્દીથી જ અપલોડ કરી દઈશું અને જ્યારે પણ હું એને અપલોડ કરીશ તમને અહીંયા તમારી સ્ક્રીનમાં ઉપરની સાઈડ છે જોવા મળશે.